Ahmedabad ખાતે Indian Council for Cultural Relations અને ઉપાસના School of Performing Arts Gujarat University દ્વારા હોરીજન સિરીઝ પ્રોગ્રામ અંતર્ગત મોહિનીઅટ્ટમ ડાન્સ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ગુજરાત યુનિવર્સિટીના ઇન્ડોર ઓડિટોરિયમ ખાતે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોહિનીઅટ્ટમના માસ્ટર એવા ડો રેખા રાજુનું પરફોર્મન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મોહિનીઅટ્ટમ શબ્દ મોહિની શબ્દ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે એક સ્ત્રી જે દર્શકોને મોહિત કરે છે અને યટ્ટમનો અર્થ થાય છે આકર્ષક અને સંવેદનાત્મક શરીરની હિલચાલ. આમ મોહિનીઅટ્ટમ શબ્દનો શાબ્દિક અર્થ છે જાદુગરનું નૃત્ય. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર મોહિનીઅટ્ટમની સાથે એક દંતકથા જોડાયેલી છે.
આજ અમર, શાસ્ત્રીય સંગીત ગાયિકા, ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સની ડિરેક્ટર. અહીંયા ઉપાસના ખાતે ત્રણ વિભાગ ચાલી રહ્યા છે: સંગીત, નૃત્ય, નાટક. ગુજરાત યુનિવર્સિટીના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો છે. આઈસીસીઆર અને ગુજરાત યુનિવર્સિટીનો આ સંયુક્ત કાર્યક્રમ હતો અને ખૂબ સફળ કાર્યક્રમ.
આ પ્રથમ વખત થયો?
ના, આઈસીસીઆરની સાથે અમારું જોડાણ ઘણા વખતથી છે અને આઈસીસીઆર થકી ઘણા વિદ્યાર્થીઓ આઉટસાઇડ ઇન્ડિયા ગુજરાત યુનિવર્સિટીમાં જે પરફોર્મિંગ આર્ટ્સ શીખવા આવે છે એ અહીંયા આપણે ત્યાં શીખે છે, આ ડિપાર્ટમેન્ટમાં, ઉપાસનામાં. ગયા વર્ષે લગભગ આઠ કે નવ વિદ્યાર્થીઓ બાંગ્લાદેશથી, સિલોનથી, એક છોકરો સ્પેનથી, એમ કરીને ઘણા પરદેશથી છોકરાઓ અહીંયા પરફોર્મિંગ આર્ટ શીખવા આવ્યા છે. આ વખતે we are having about thirty five applications from outside India, જે ઉપાસના ખાતે શીખવા ઈચ્છે છે એવા લોકો.
अ, मैं डॉक्टर रेखा राजू हूँ, एक मोहिनीअट्टम डांसर, बैंगलोर से हूँ। मैं मोहिनीअट्टम डॉक्टर सुगंधी मैम से सीख रही हूँ और पिछले तीस साल से मैं इस इस फील्ड में हूँ। तो आज मैंने आई सी सी आर की तरफ से, आई सी सी आर एम्पैनल्ड आर्टिस्ट हूँ, आई सी सी आर की तरफ से मैं उपासना स्कूल ऑफ परफॉर्मिंग आर्ट्स में एक ओरिएंटेशन प्रोग्राम था और उसके प्रति मोहिनीअट्टम परफॉर्मेंस मैंने किया। और इसमें खासियत यह है कि मैंने मोहिनीअट्टम में जो है, जो संस्कृत और मलयालम की प्रयोग है, उसको भी आ, किया और उसके साथ मैंने एक दो आइटम दो हिंदी में है और एक गज़ल भी है, उसको उसका भी मैंने प्रस्तुति की। तो बहुत आ, आ, मैं I am really happy that मैं ये कर पाई और and this is my third time in Gujarat और हर एक बार जब आती हूँ, I think gives me lot of love.
कितने लोग जुड़े थे आपके साथ आज?
आ, मैं सोलो आर्टिस्ट हूँ और आज क्योंकि एक छोटा सा ओरिएंटेशन प्रोग्राम था तो लाइव ऑर्केस्ट्रा नहीं थी, बट अदरवाइज़ मैं लाइव ऑर्केस्ट्रा के साथ ही आती हूँ।
आगे की क्या प्लान है आगे?